કેમ છો દોસ્તો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. પ્રકાશીય સમઘટકતામાં આપણે હતા, તો પ્રકાશીય સમઘટકતાના આગળના પોર્શનની અંદર આપણે કિરાલ કાર્બનની વાતો ચાલતી હતી. હવે એને જ આગળ કન્ટિન્યુ કરવાની છે અને એમાં થોડુંક એક્સ્ટ્રા એડ કરવાનું છે, પણ કિરાલ કાર્બનમાં માસ્ટરી આવવી જરૂરી છે. ચાલો, તો કિરાલિટી એટલે શું? પહેલાં તો જો આટલું જોઈ લો, જો અણુના બંધારણને તેના પ્રતિબિંબ ઉપર અધ્યારોપિત ન કરી શકાય, અધ્યારોપિત ન કરી શકાય એટલે શું? કે અણુના બંધારણને તેના પ્રતિબિંબ ઉપર, એટલે કે જો તમે પહેલેથી અહીંયાથી સ્ટાર્ટ કરો જોવાનું, તો આ અણુ છે, આ આપણે હથેળી છે, બરાબર છે, એનું પ્રતિબિંબ છે. આ એક હાથ જે છે બીજા હાથનું આ પ્રતિબિંબ છે, આ તમે જોઈ શકો છો. આ હાથ જે છે, બરાબર છે, આ બીજો હાથ છે, તો આ એ બીજા હાથનું આ પ્રતિબિંબ છે. વચ્ચે અરીસો હોય તો આ હાથ જે છે, આ હાથ જે છે એકબીજાના પ્રતિબિંબ છે. પણ એક જુઓ, આ ઓરિજિનલ છે આ વસ્તુને, ધારો કે આ પ્રતિબિંબ છે, તો આ જે છે ઓરિજિનલ વસ્તુ જે છે ને પ્રતિબિંબ એકબીજા ઉપર આમ બંધ બેસે. કદાચ આ જે હાથ જે છે એનું આમ રાખી દઉં તો આ બંધ બેસતા નથી, કેમ કે અંગૂઠો આનો અહીંયા છે અને આનો અંગૂઠો અહીંયા છે, બરાબર, આ બંધ બેસતા નથી. એટલે જ્યારે પ્રતિબિંબ છે, અમુક વખત પ્રતિબિંબ છે, ધારી લો કે આ પેન છે, આ પેનનું પ્રતિબિંબ જ સામે હોય, આ પેનનું જ પ્રતિબિંબ તો એ પેન જ હોય, તો એના ઉપર આ બંધ બેસી જાય છે, કેમ કે એ બધી સરખી વસ્તુ છે. પણ હાથની હું વાત લઈ લઈશ કે હાથ જે છે, હાથનું પ્રતિબિંબ સામે આ હાથ જે છે, તો એના પ્રતિબિંબ ઉપર હું આમ બંધ બેસાડવા ટ્રાય કરું તો બંધ બેસશે નહીં એક્ઝેક્ટ, કેમ કે આ અંગૂઠો અહીંયા આવે છે, અંગૂઠો અહીંયા આવે છે, બે ઉલટું થઈ જાય છે. એટલે બે વસ્તુ છે, પ્રતિબિંબ હોય તો એના ઉપર અધ્યારોપિત કરી શકાય અને ના પણ કરી શકાય. ધારી લો કે હવે હું તમને એક વાત કહી દઉં, આ એ છે, અહીંયા અરીસો મૂકી દીધો છે, એનું પ્રતિબિંબ એ છે. હવે આ એ ઉપર આને તમે આમ મૂકો તો બંધ બેસી જાય, આ બેસી જાય છે, ઓકે. પણ એવી જ રીતે તમે બી લઈ લો, બીનું પ્રતિબિંબ આવું આવે, બીનું પ્રતિબિંબ આવું આવે છે, તો બીના પ્રતિબિંબ, હવે આ પ્રતિબિંબને આના ઉપર તમે બંધ બેસાડો, અહીંયાથી લઈને અહીંયા મૂકી દો તો એ તો આવું કંઈક થઈ જાય ને, એની ઉપર તમે બીજો બેસાડો તો આપણે બીજા કલરથી લખી નાખીએ તો બીજો બી આવો હશે ને, બીજો બી જે છે અહીંયાથી આમ ને અહીંયાથી આમ, આના ઉપર બંધ બેસે નહીં, બરાબર છે. એટલે ન તો આને બંધ ન બેઠું કહેવાય અને આ બંધ બેઠું કહેવાય. બંધ બેસે તે અધ્યારોપિત, કેમિસ્ટ્રીની ભાષામાં અધ્યારોપિત થયું કહેવાય, અધ્યારોપિત થઈ ગયું, અને આ અધ્યારોપિત થતું નથી. બહુ સિમ્પલ વસ્તુ છે. આ બે હાથ છે એકબીજાના પ્રતિબિંબ છે. હવે આ હાથની ઉપર આ હાથ મૂકી દેવામાં આવે, અહીંયાથી લઈને અહીંયા મૂકી દેવામાં આવે તો આમ હાથ રહેશે, એટલે કે અંગૂઠો આનો આ બાજુ છે, આનો અંગૂઠો આ બાજુ હતો, બરાબર છે. અધ્યારોપિત થયું નહીં, અધ્યારોપિત નથી થતું, બરાબર છે. તો એટલે અધ્યારોપિત ન થાય એટલે કે જો અણુ એના બંધારણ તેના પ્રતિબિંબ ઉપર અધ્યારોપિત ન કરી શકાય તો તેને કિરાલ કહે છે. એટલે કે જેની અંદર કિરાલ કાર્બન હશે ને હશે ને, તેના પ્રતિબિંબને એના ઉપર અધ્યારોપિત કરી શકાય નહીં. આવું પણ થયું, તેને પ્રકાશ ક્રિયાશીલ કે પદાર્થ કહેવાય. આ જેમાં કિરાલ કાર્બન છે, આ છે, એના પ્રતિબિંબ છે અને એના ઉપર બંધ બેસશે નહીં, નથી બેસતું, તો તેને પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહેવાય. ઓકે, એટલે આ પદાર્થને પ્રકાશ ક્રિયાશીલ, એટલે પ્રકાશ ક્રિયાશીલતા માટે મેન આવશ્યક કઈ વસ્તુ? કિરાલિટી હોવી જોઈએ, બરાબર છે. એટલે ખાસ ધ્યાન આપજો, પ્રતિબિંબ આ જે છે પ્રતિબિંબ છે એના મૂળ ભાગ પર અધ્યારોપિત થાય નહીં, અધ્યારોપિત ન કરી શકાય તો એને પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કહે છે. અહીંયા આવું લખવું હોય તો લખે કહે છે, બરાબર છે. પણ હા, પ્રકાશ ક્રિયાશીલ, એક જ મિનિટ, પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ એ થોડુંક તમે બાકી રાખી દેજો, કેમ કે થોડુંક એક એક્સ્ટ્રા ચાલવાનું છે. આ ખાલી કિરાલિટી વાળું જ યાદ રાખો ને. ચાલો, કિરાલિટી, બરાબર છે, કેમ કે એક ટોપિક એક્સ્ટ્રા આવવાનો છે. કિરાલ કાર્બન હશે તો તેના પ્રતિબિંબને અધ્યારોપિત કરી શકાય નહીં. ઓકે, ચાલો, ફોર એક્ઝામ્પલ કાર્બન છે, આ કિરાલ છે, હા છે, આ તમે જોઈ શકો છો, આમાં છે કિરાલ, હા છે, કેમ કે OH, આ COOH, H અને CH3. આનું પ્રતિબિંબ OH ની સામે OH, આ H આ બાજુ છે તો H ની સામે H, COOH, COOH, CH3, CH3 પ્રતિબિંબ છે. હવે આ ભાગને આખો લઈ અને હું અહીંયા મૂકી દઉં તો અધ્યારોપિત થાય? ન થાય, કેમ કે OH છે એ ડાબી બાજુ એટલે OH અહીંયા આવશે, અધ્યારોપિત નહીં થાય. તો આમાં કાર્બન છે એ કિરાલ હશે, અથવા કિરાલ કાર્બન હોય તો આવું થાય, બે એકબીજાની સામે સામે વસ્તુ થઈ ગઈ, બરાબર. કિરાલ કાર્બન હોય તો આવું થાય કે એના પ્રતિબિંબ છે એને અધ્યારોપિત કરી શકાય નહીં, તો આને કિરાલિટી કહેવાય. અધ્યારોપિત ન કરી શકાય તો કિરાલિટીનો ગુણધર્મ ધરાવે છે. આ જોઈ શકો છો, બે એકબીજાના પ્રતિબિંબ છે, અહીંયા આર છે, અહીંયા આર છે, COOH છે, COOH, NH2, NH2, પણ આના પ્રતિબિંબને આના ઉપર અધ્યારોપિત કરી શકાય નહીં. હજી એક મોડલ લઈને બતાવું છું, કારણ કે આમાં ઇમેજિનેશન પાવર જેનો વધારે તેને બહુ વધારે મજા આવશે, અને તોય છતાં આટલું કરીશ એટલે ખબર પડી જ જશે. અને 100% ખબર ક્યારે પડે? ફરી વખત કહું છું, આખો રાઉન્ડ ફરી જાય ત્યારે, બરાબર છે. આ મોડેલ છે તમારા માટે, મોડેલ લઈને આવો છું. આ એચ છે, બરાબર છે. આ એક સમૂહ અલગ છે, આ અલગ છે અને આ અલગ છે. ત્રિપરિમાણીય ગોઠવણી આવી હોય છે, સમચતુષ્ફલકીય sp3 સંકરણ હોય એટલે આવું સમચતુષ્ફલકીય આકાર હોય, આ તમે જોઈ શકો છો, બરાબર. હવે આ એચ ઉપર છે, આ એક ભાગ તમારા તરફ છે, અથવા તો આમ હું કહી દઉં, ચાલો, આ એચ ઉપર તરફ છે, આ બે બોર્ડના સમતલમાં છે. આ બે કોણ કોણ? આ એચ અને આ જે છે ફિરોઝી કલર જે છે એ બંને આ બોર્ડના સમતલમાં છે, બરાબર છે. આ બંને જે છે બોર્ડના સમતલમાં છે. કોણ? આ જે છે આ એચ જે છે ને આ ભાગ છે તે. હવે આ એક જે છે રેડ કલર જે જોવા મળે છે એ આ છે રેડ કલર. રેડ કલર તમારા તરફ છે અને આ જે આ બ્લુ કલર છે એ તમારાથી પાછળ તરફ છે, બરાબર છે. તમને કદાચ દેખાતો હોય, ન પણ દેખાતો હોય, જો આ જોઈ લો તમે, બરાબર, આવી રીતે છે. તો હવે આનું પ્રતિબિંબ હું અહીંયા રાખી દઉં, આમ છે, આનું પ્રતિબિંબ આમ છે. આ જુઓ તમે, આ કોણ છે? આ ભાગ થઈ ગયો, પછી આ બે ભાગ થઈ ગયા અને આ બે ભાગ થઈ ગયા અને આ બે એચ થઈ ગયા, બરાબર? આ એનું પ્રતિબિંબ છે, આ તમે જોઈ શકો છો, બરાબર? આવી રીતે હતું. ચાલો, આ પ્રતિબિંબ છે એક્ઝેક્ટ. હવે પ્રતિબિંબને આના ઉપર અધ્યારોપિત કરવું તો થાય? ન થાય. અધ્યારોપિત ન થયું, બંધ બેઠું નહીં, એકબીજા ઉપર બંધ ન બેઠે, બરાબર ને? એટલે આ રીતે ભાગ થઈ ગયા છે, પ્રતિબિંબ છે. તો આ કાર્બન છે એ કિરાલ કાર્બન હશે, આ કિરાલિટી ધરાવે છે, કેમ કે આના પ્રતિબિંબને આના ઉપર અધ્યારોપિત કરી શકાતું નથી, એટલે આ કાર્બન, એટલે આ સંયોજન કિરાલિટી ધરાવે. અધ્યારોપિત ન થાય, અધ્યારોપિત ન થાય તો કિરાલિટી ધરાવે, અને અધ્યારોપિત થઈ જાય, આ પેનની વાત હતી, પેનનું પ્રતિબિંબ, ધારો કે આ રિમોટ છે પણ આ પેન છે, બરાબર? પેન આ બીજી સામે પેન જ છે, તો પેનની ઉપર પેનને તમે અધ્યારોપિત કરી શકો, આની ઉપર આને અધ્યારોપિત કરી શકો છો. તો અધ્યારોપિત થાય તો એને બિનકિરાલ કહેવાય. શું કહેવાય? બિનકિરાલ. એટલે આ ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? એટલે આ બધી વસ્તુ જરાક જોવાની છે. ચાલો હવે ફટાફટ એક જોઈ લઈએ કે કિરાલ કાર્બન છે કે નહીં. જો એક કિરાલ કાર્બન હોય તો આપણે વાત થઈ ગઈ કે પ્રકાશ ક્રિયાશીલ હોય. કિરાલ સેન્ટર ન હોય તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ નહીં. કિરાલ સેન્ટર હોય અને એક હોય, જો કિરાલ સેન્ટર નથી તો પ્રકાશ અક્રિયાશીલ, અથવા તો એમ કહેવાય પ્રતિબિંબ બંધ બેસે, બંધ બેસે અધ્યારોપિત થાય તો પ્રકાશ અક્રિયાશીલ, અને કિરાલ સેન્ટર ન હોય એમાં. અને કિરાલ સેન્ટર હોય તો બે વાંધા, કિરાલ સેન્ટર એકે હોય ને એક કરતા વધારે, 3, 4, 5. જો કિરાલ સેન્ટર એક હોય તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ, ફિક્સ જ છે, પ્રકાશ ક્રિયાશીલ હોય જ પદાર્થ. અને પ્રકાશ ક્રિયાશીલ એટલે હજુ આગળ જઈએ તો ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન કરી શકે. ઓકે, તો એક જ કિરાલ કાર્બન હોય તો પદાર્થ પ્રકાશ ક્રિયાશીલ હશે જ. 2, 3, 4 કિરાલ કાર્બન હોય તો પ્રકાશ ક્રિયાશીલ હોય અને ન પણ હોય, બે ઓપ્શન થાય. એટલા માટે કિરાલ સેન્ટર કેટલા છે એની આપણે વાત કરી લઈએ. ચાલો, આમાં કિરાલ સેન્ટર છે? નો, કિરાલ સેન્ટર નથી, કેમ કે બધા એચ સરખા છે, પ્રકાશ ક્રિયાશીલતા નહીં. આમાં chiral centre Cl H H H નથી, તો પ્રકાશ ક્રિયાશીલ નથી. પ્રકાશ અક્રિયાશીલ પદાર્થ, ધ્રુવીભૂત પ્રકાશનું કોણાવર્તન નહીં કરે, સીધે સીધો જ પસાર થઈ જશે. ઓકે, ચાલો આમાં એચ, સીએલ, બીઆર અને OH. હા, કિરાલ કાર્બન છે. કિરાલ કાર્બન કેટલા છે? એક છે, છે અને એક છે. આમાં કિરાલ કાર્બન 0, અહીંયા 0, આવું લખી દેજો ને, આ કાઢી નાખજો. આમાં એક છે કિરાલ કાર્બન. કિરાલ કાર્બન એક છે તો પ્રકાશ ક્રિયાશીલ કહેવાય જ, ફાઇનલ. એક હોય તો પ્રકાશ ક્રિયાશીલ કહેવાય. ઓકે, બે હોય તો શું થાય એ હજી બાકી છે, એ નેક્સ્ટ આવશે, કારણ કે એના માટેનું ઘણું હજી પ્રોસેસ છે. અત્યારે ખાલી આપણે જોઈએ છે કિરાલ કાર્બન છે કે નહીં. આમાં એચ અને એચ બે સરખા છે, કિરાલ સેન્ટર નથી, 0 કિરાલ સેન્ટર, પ્રકાશ ક્રિયાશીલ નથી.
આમાં આ લાગે છે ને કિરાલ કાર્બન હોય એવું, અહીંયા એચ હોય ખબર, પણ આ બે નંગ સરખા છે, આ જોઈ લીધું તું. કિરાલ કાર્બન 0, પ્રકાશ અક્રિયાશીલ, પ્રકાશ અક્રિયાશીલ. આમાં જો અહીંયા એચ આવે તો આ CH3 છે, આ ભાગ આખો અલગ છે, એક બાજુ એચ છે, એક બાજુ બીઆર છે, તો આ કિરાલ કાર્બન છે. આ CH3 છે અને આ CH3 છે, બે CH3 છે. જુઓ તમે અહીંયા જુઓ, આ CH3 અને આ CH3, બે CH3 સમૂહ સરખા થઈ ગયા, એટલે આ કાર્બન કિરાલ નો કહેવાય. અહીંયા લખ્યું છે તો આ CH3 જ હોય. આ તો ખબર છે ને, હવે હું ડિટેલમાં હવે નથી જતો. અહીંયા CH3 જ હોય લખાય, ખબર ને? પૂંછડી હોય ત્યાં CH3 જ હોય, 3 એચ હોય. આઈ નથી, આઈ નથી, આઈ નથી, એક જ કિરાલ કાર્બન છે. કિરાલ સેન્ટર કેટલા છે? 1 છે, તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ. ચાલો, આમાં કિરાલ સેન્ટર કેટલા છે જુઓ, એક લાગે છે ને, જુઓ તમે, આ CH3 H BR અને બીઆર, આ બે સરખા, આ બે સરખા. ઓકે, કિરાલ કાર્બન 0, પ્રકાશ ક્રિયાશીલ નથી. એક જ મિનિટ. ચાલો, આમાં CH3 આ ન હોય, આ CH2 હોય, બે એચ હોય, અહીંયા બે એચ હોય, અહીંયા એક બાજુ એચ, એક બાજુ OH, એક બાજુ CH3 ના, એટલે આ કિરાલ કાર્બન છે. કેટલા કિરાલ કાર્બન? 1, તો પ્રકાશ ક્રિયાશીલ હોય જ. ખ્યાલ આવ્યો? આવી બધી બાબતો તમારે ધ્યાનમાં લેવાની છે દોસ્તો. આમાં ડબલ બોન્ડ હોય એટલે કિરાલ કાર્બન લેવાનો જ નહીં. અહીંયા પૂંછડી, તો પૂંછડી એ CH3 જ હોય, અહીંયા CH3 જ હોય, બરાબર છે. આ બીઆર, અહીંયા એચ, CH3 ના ડબલ બોન્ડ વાળું, એટલે આ કિરાલ કાર્બન છે. કેટલા છે? એક છે, તો પ્રકાશ ક્રિયાશીલ હોય. આવું પહેલા શીખો, કિરાલ કાર્બન છે કે નહીં. આ કિરાલ કાર્બન છે? નથી, લાગે પણ નથી, કેમ કે આ બાજુ CH2 CH3 CH2 CH3, તો કિરાલ કાર્બન નથી, 0, તો પ્રકાશ અક્રિયાશીલ. અહીંયા જો આ CH BR છે, પણ અહીંયા બે આ કાર્બન સાથે બે એચ છે, આ બે એચ છે, બે એચ છે, આ ત્રણ એચ છે, કિરાલ કાર્બન નથી, 0, તો પ્રકાશ અક્રિયાશીલ પદાર્થ. એટલે આવી બધી પ્રેક્ટિસ દોસ્તો તમારે કરવાની છે. આમાં જુઓ, આ કાર્બન પ્રકાશ ક્રિયાશીલ છે? નહીં, કેમ કે બે એચ છે. આ છે, કેમ કે આ બાજુ બીઆર, આ બાજુ બીઆર અને આ બાજુ આટલો સમૂહ અને આ બાજુ એચ, એટલે આ કિરાલ છે. કેટલા કિરાલ? એક, પ્રકાશ ક્રિયાશીલ. ઓકે, આમાં બે એચ હોય, આ એચ હોય, આ એચ હોય, આ કિરાલ ન કહેવાય. આવું દર વખતે લખવાનું ન હોય, પણ જાતે સમજી જવાનું. હવે આ અહીંયા એચ છે અને અહીંયા પણ એચ છે, તો આ 1 2 આ 3 અને 4 ઉપરનો સમૂહ અલગ કહેવાય. કેમ કે જો અહીંયા આ સિમ્પલ વસ્તુ છે, અહીંયા આ કાર્બન છે, એની આ બીજા કાર્બન ઉપર શું છે? કાર્બન છે. અહીંયા બીજા પર કાર્બન, પણ અહીંયા કાર્બન પર NO2 નથી, અહીંયા કાર્બન પર NO2 છે, તો આની ચારેય બાજુ અલગ અલગ કહેવાય, તો આને કિરાલ કાર્બન કહેવાય. આમાં એક બાજુ એક, એક બાજુ NO2. હવે આ બાજુ કાર્બન ને આ બાજુ કાર્બન, પણ અહીંયા કાર્બન પર બે એચ છે, અહીંયા કાર્બન પર એક O C2 CH3, એટલે બે અલગ અલગ થયો, તો કિરાલ કાર્બન કહેવાય. કેટલા કિરાલ? બે.
બે કિરાલ કાર્બન તો પ્રકાશ ક્રિયાશીલ હોય અને ન પણ હોય, હોય અથવા ન પણ હોય. હવે હશે કે નહીં એ ભણવાનું બાકી છે. ચાલો, આમાં કેટલા ક્રિયાશીલ સમૂહ છે, પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ છે? આ છે એક, આ બે, આ ત્રણ, આ નથી, બરાબર છે? ત્રણ છે, ત્રણ પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ કાર્બન છે, સેન્ટર છે, કિરાલ સેન્ટર કેટલા છે? ત્રણ છે. તો પ્રકાશ ક્રિયાશીલ હોય અથવા ન પણ હોય, બરાબર? એક હોય તો હોય જ, એ ફાઇનલ છે પ્રકાશ ક્રિયાશીલ. હવે બે કિરાલ કાર્બન છે, કિરાલ સેન્ટર છે, કાર્બન ન કહો તો સેન્ટર કહો, બે કિરાલ સેન્ટર છે તો પ્રકાશ ક્રિયાશીલ હોય અને ન પણ હોય, બરાબર છે? આટલી વસ્તુ બસ શીખવાની છે. હવે આપણે બે કિરાલ સેન્ટર છે તો શું થશે અને એ બધી વાતો આગળ કરવાની છે, એટલે મસ્ત રીતે તમે જોજો. અને કિરાલ સેન્ટરની હજી થોડીક વસ્તુ બાકી છે કે ત્રિપરિમાણીય સંયોજનને આને તેને એ બધી વસ્તુ હોય તો એ પૂરું થાય પછી આપણે લેવાનું છે કે બે કિરાલ કાર્બન હોય તો શું થશે, બરાબર છે? એટલા માટે આટલી વસ્તુની પ્રેક્ટિસ બરાબર પરફેક્ટ કરી રાખજો, નોટમાં લખી રાખજો, જેથી કોઈ ટેન્શન નહીં રહે તમારે, બરાબર? આટલી મસ્ત પ્રેક્ટિસ કરી નાખજો. ઓકે, ચાલો, thank you.